મિત્રો, પ્રણામ, વંદે માતરમ. કુદરતે એટલી વિરાટ પ્રકૃતિ રચી છે અને એ પ્રકૃતિમાં એટલા બધા તત્વો ઔષધિ તરીકે આપણને મૂકેલા છે અને એ ઔષધિઓને ફળની અંદર છુપાવીને આપણા પેટમાં પધરાવવાની વ્યવસ્થા પણ કુદરતે કરી છે. તમને એવું લાગશે, પણ હું તમને એક સવાલ પૂછું કે એક મહિના માટે 30 દિવસ સુધી જો સવારે નરણા કોઠે અને રાત્રે જમવાના અડધો કલાક પહેલાં કોઈ વ્યક્તિ સમજો બબ્બે જામફળ ખાઈ જાય, એનું વજન અંદાજે 200 ગ્રામ 250 ગ્રામ હોવું જોઈએ. કોઈ વ્યક્તિ જો નિયમિત એક મહિના માટે સવાર સાંજ જો બબ્બે જામફળ ખાઈ જાય તો એના ફાયદા શું થાય? મિત્રો, દંગ રહી જશો એના ફાયદા સાંભળીને. આપ આ પ્રયોગ કરી જોજો અને સસ્તો પ્રયોગ છે અને હવે તો જામફળ બારે મહિના મળે છે. કુદરતે ભારતભરમાં એવી વ્યવસ્થા કરી છે કે લગભગ લગભગ બારે મહિના બધા ફળો મળતા હોય છે. પરંતુ કુદરતના એટલે પ્રકૃતિના નિયમ પ્રમાણે જે વ્યક્તિ જ્યાં રહેતો હોય એના 100 કિલોમીટરની પરિધિમાં, એ વ્યક્તિના 100 કિલોમીટરની પરિધિમાં જે વસ્તુઓ મળતી હોય એ એને દવા તરીકે અદ્ભુત કામ આપે છે. તો મિત્રો, જામફળનો આ અદ્ભુત પ્રયોગ તમને શું ફાયદા આપી શકે છે તમે સાંભળો તો તમને પણ અચરજ થશે. પાકેલા જામફળ રોજ ખાવાથી રક્તહીનતા, મૂર્છા, માનસિક તાણ, ડિપ્રેશન, નર્વસનેસ, સોજા આવવા, તાવ આવવો, વીર્યવર્ધન થવું જેવા અનેક ફાયદા થાય છે. નપુંસકતાના રોગીઓને પણ ભરપૂર ફાયદા થાય છે. જેમના સ્નાયુઓ નબળા પડી ગયા છે, હૃદય નબળું પડી ગયું છે, હૃદયના ધબકારા વધુ રહે છે, જેમને પાયોરીયા છે, એ બધાને ઉપરાંત જે લોકોને કબજિયાત છે, પાઇલ્સ છે, તેમને પણ ભરપૂર ફાયદા થાય છે. સવાર સાંજ રોજ 2 જામફળ ખાવાથી વ્યસનો છોડવા માટે ભરપૂર મદદ કરે છે કુદરત. અને આમ પણ સૂર્યના ઉદયથી સૂર્ય માથે આવે ત્યાં સુધી દરેક પ્રકૃતિના વ્યક્તિઓએ રોજ પેટ ભરીને ફ્રૂટ ખાવા જોઈએ. ડાયાબિટીસના રોગીઓને તો અમે ભરપૂર ફ્રૂટ ખવડાવીએ છીએ, પરંતુ કેટલીક શરતો એમાં અમારી છે. માટે દરેક વ્યક્તિએ રોજ ફ્રૂટ ખાવા જોઈએ, પરંતુ આ જામફળનો પ્રયોગ એક મહિનો તો કરી જુઓ અને એમાં પણ લાલ જામફળ મળે તો ખૂબ જ સારું. ચર્મ રોગમાં પણ ફાયદા થાય છે, દાંતના પેઢા મજબૂત થાય છે, ત્વચા ખીલે છે, કરચલીઓ ઓછી થઈ જાય છે. ગર્ભાવસ્થા અને સ્તનપાન દરમિયાન તો આના વિશેષ ફાયદા જોવા મળ્યા છે. માટે આ પ્રયોગ કરી જુઓ. સાવ સસ્તો છે, સાવ મફતનો છે. જામફળ તો બહુ સસ્તા મળે છે. રોજ સવારે લાવવાની એટલે તાજા લઈ આવવાની ઝંઝટ થશે એટલું જ ને, તો હવે તો સર્વત્ર મળે છે જામફળ.
મિત્રો, આ પ્રયોગ કરી જુઓ ને, હવે તો મોટા મોટા જામફળો પણ મળે છે. મારી શુભેચ્છા છે કે આ પ્રયોગ કરવાથી અદ્ભુત ફાયદા થશે, કારણ કે એમાં મેગ્નેશિયમનું પ્રમાણ ખૂબ જ હાઈ છે. અસ્તુ મિત્રો, આ વિષયનો શ્રેય ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું, આપને પણ વંદન કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.